એક મને સગજી ગુરુજીનો ભજન યાદ આવે છે, એટલે હું ગાય તો તમે બધા ગાજો. જાગો જાગો મારા ખેડૂત ભાઈઓ, કેમ હુતા હો નીંદરમાં? જાગો જાગો મારા ખેડૂત ભાઈઓ, કેમ હુતા હો નીંદરમાં? જાગો જાગો મારા આદિવાસી ભાઈઓ, કેમ હુતા હો નીંદરમાં? જાગો જાગો મારા આદિવાસી ભાઈઓ, કેમ હુતા હો નીંદરમાં? જાગો મારા યુવા ભાઈઓ, કેમ હુતા હો નીંદરમાં? જાગો મારા યુવા ભાઈઓ, કેમ હુતા હો નીંદરમાં? જાગવા જેવો અવસર આયો, કેમ હુતા હો નીંદરમાં? જાગવા જેવો અવસર આયો, કેમ હુતા હો નીંદરમાં? ઝાડ જંગલ લૂંટાઈ ગયા, કેમ હુતા હો નીંદરમાં? ઝાડ જંગલ લૂંટાઈ ગયા, કેમ હુતા હો નીંદરમાં? આપણો હક લૂંટાઈ જાય, કેમ હુતા હો નીંદરમાં? માતા વારી માંગે, કેમ હુતા હો નીંદરમાં? ધરતી માતા વારી માંગે, કેમ હુતા હો નીંદરમાં? સાંદાના સૂર્યા વારી માંગે, કેમ હુતા હો નીંદરમાં? સાંદા સૂર્યા વારી માંગે, કેમ હુતા હો નીંદરમાં? જાગો જાગો મારા આદિવાસી ભાઈઓ, કેમ હુતા હો નીંદરમાં? જાગો જાગો મારા આદિવાસી ભાઈઓ, કેમ હુતા હો નીંદરમાં? કરતો નથી, બરાબર? કોઈ મેન્ટેન નહીં આલે, ટિકિટ નહીં આલે, એવું તો હોતું નથી, બરાબર? કામગીરી હશે, કામ કરતા હશો અને આપણે પ્રજાની સાથે રહીશું, એમના સુખ દુઃખમાં સહભાગી રહેશું, તો પ્રજા આપણને ઓટોમેટિક આપણને સહકાર આપશે અને આપણે બહુમતીથી જીતાડશે, બરાબર છે? એટલે તો વધારે મારે કહેવું નથી. મારા વક્તાઓએ, આગળના વક્તાઓએ ઘણું કીધી દીધું છે કે ગામે ગામ આપણી એક યુવા ટીમ બને, વડીલો પણ આપણી સાથે છે, કેમ કે એ હવે 45, 50, 60ની ગાળામાં આવી ગયા છે. હવે આપણને સહકાર આપશે. શું કરશે? સહકાર આપશે. પણ આપણે એક હાથ, એકબીજાને હાથ મિલાવીને આપણે આગળ વધવાનું છે અને આપણને જે જે જગ્યાએ અન્યાય થાય છે એમાં આપણે હવે જાગી જવાની જરૂર છે. શું કરવાની જરૂર છે? જાગી જવાની જરૂર છે. અને કોઈ બી આવી અમારી શિબિર થાય ગામે ગામ, તો આપ પણ આવો, જાણો, કેમ કે એકી સાથે તમામ બાતું પીરસી દેવાય તો માણસ પેલા કેમ કે સમજણ નહીં પડે, બોર થઈ જાય માણસ. એટલે તમે પણ જોડાઓ. જે આપણે ગ્રુપ બને છે, ગામે ગામ આપણી એક સમિતિ બને છે, આપણી એક ગામની પણ સમિતિ બનાવો. આખું ઓલ ઝાલોદ તાલુકાની સમિતિ બને, આપણે જિલ્લા સ્તરે સમિતિ બને ને એકી સાથે આપણે એક યુનિટી બને અને એક હુંકાર કરીએ તો જ આપણે જે પાછળ આપણી પાસે જે પડકાર આવવાનો છે એના પડકારને આપણે ઝીલી શકીશું. નહીં તો આપણો સમાજ એકબીજાના ટાટિયા ટોળમાં પાછળ રહી ગયો છે, દેખાદેખીમાં પાછળ રહી ગયો છે. એટલે કોઈ પણ ભાઈ આગળ વધે તો એને હાથ આપજો, સહકાર આપજો, પણ એનો ટાટિયા ખેંચવાનું કામ ના કરતા. ફરી મારી નમ્ર વિનંતી કે જે કોઈ ભાઈઓ અહીં આપણા રાકેશભાઈ છે, તમામ યુવાનો જે આગેવાની કરે છે, એમને પણ એક ભલે 20, 30, 50 પણ સમિતિ બને ફળિયા દીઠ તો બનાવજો. કેમ કે આપણે કોઈ પણ આપણા જે સમાજને લગતી હોય, કોઈ બી માહિતી હોય, તમને એ ગ્રુપમાં માહિતી મળશે, જાણવા મળશે. અને કોઈ હમણાં ખાલી ખોટા આપણે મોબાઈલને ફેરવ્યા કરીએ, આમ ઇન્સ્ટામાં વાપરીએ, ભાળીએ, ફેસબુક કરીએ, તેના કરતા આપણે જે ગ્રુપમાં સાચી માહિતી છે એમને જાણીએ અને આપણા હક અધિકાર વિશે આપણે જાણીએ. વધારે નહીં કહેતા, મને બે બોલ કહેવાનો અહીં મોકો આપ્યો એ બદલ ગુરુજી, આયોજકોનો આભાર. જોહાર, જય આદિવાસી.